સૈયારા તું તો બદલા નહીં હૈ, મૌસમ જરા સા રૂઠા હુઆ હૈ. અને એક તો તરપીતા ઓલું ગુલાબી કલરનું
મહાદેવર, કેમ છો? હોપ કે તમે બધા મજામાં જઈશો. મજામાં ને મજામાં રહેવાનું. ફરી એકવાર અમારા નવા વ્લોગમાં, નાનકડા એવા વ્લોગમાં આપણું હાર્દિક સ્વાગત છે. થઈ ગઈ છે મોર્નિંગ ને તો નાસ્તો વાસ્તો કરી નાખે. ભાવનગરમાં છે ને મોર્નિંગ થઈ ગઈ છે, વાગી ગયા છે કેટલા ખબર?
ઓલે છે ને કેસરી કલરનું હોય ને બહુ મસ્ત,
10 વાગી જાય ને હું 9 ધોઈને ફ્રેશ થઈ ગયો છું, બાથરૂમ બાથરૂમ વળીને હવે આપણે નીકળવાનું છે બહાર.
એવડી હારા હારા મેં
હજી તો આ નાય વીને આટા મારે શું કરશો?
કપડા જોવું.
હજી તો આને કાળીના કપડાં વીખવા મળે છે.
ઓય અંકિતા છે.
એટલે આ કાળી તમે કોણ છે?
અંકિતા.
એટલે કઈ કપડાં બતાવે છે, કારણ કે છે ને
એટલે પછી અંકિતા કેવું પડે ને.
એવું છે, ત્રણે બેનો હારે થઈ ગઈ છે. 2 દિવસ, 5 દિવસ થઈ જાય.
આ જો
હા,
બે છે બે.
હું હા હજી કાલે આવ્યા
હા તો કે હા.
કપડાં જોવે છે ને. આપણે છે ને વહી જવાનું છે બહાર, કારણ કે છે ને અમારે જવાનું છે મેલડીમાં કાળે બેડી હમણાં, એટલે બધું કામ બામ પતાવી નાખે, નહીં નાખે, પછી જવાનું છે બહાર.
મેં કીધું આયલી વિશ આવડું અમારું હે ને સાચું અંકિતા સુરત ગઈ ત્યારે મને આપ્યું હતું ને આવું.
એટલે હું જાઉં છું એક અત્યારે બહાર ભાવનગરમાં આટા મારવા, રખડવા.
મેં લીધેલું, હું કિંજલ કિંજલ ના મારા પાસે કપડા હા મસ્ત લાગતું.
સારું હાલો, ત્યાં સુધી બધા કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહી જાય. ઘરે ટપ્પુની મોળવા મળ્યા છે બટેકા. એનું શાક બનાવવાનું છે ડુંગળી.
ડુંગળી બટેટા નકરા બટેકા, નકરા બટેકા,
હા, નકરા બટેકા, ડુંગળી બટાકા કઈ દાળ ભાત.
નકરા બટેકા દાળ ભાત.
આમાં શું છે?
આ તને જાનું હોય ઓલા કણે લઈ જાય એસકે ડિજિટલ માં.
હા, સ્ટુડિયોમાં ને. હા, તો હું તો એટલી બધી હેપી છું કે કારણ કે આ છે ને આ તર્પિતાના સાસરા જોડે વાત કરી ને
હા, ના કીધું છે કાર્ય છે સાસરા અને સસરા કહેવાય.
આવે.
હરખમાં હરખમાં આમ હા, તો વાત કરી ને એમ તો મેં એમને બે ત્રણ ગીત સંભળાવ્યા ને એમ થઈ કે બહુ મસ્ત લાગી કે 100% આગળ આવશે, એટલે હું એટલી રાજી થઈ ગઈ.
મોજમાં આવી ગઈ ને આમ. હા, વગાડ જા.
હવે મારે સ્ટુડિયોમાં ગાવાની વાત ચાલે છે, તો સપોર્ટ મી.
આ તો ઇન્ટરવ્યુ આપે, ઇન્ટરવ્યુ આપે છે ટપ્પુ.
અગાઉથી ઇન્ટરવ્યુ કરી દીધું છે.
ગીત વગાડી જાય એક બે.
અર્પિતાની આ સોરી.
આ છે ને હાર્મોનિયમ છે ને, ટપ્પુ નાની બેન છે, શીખે છે, ગીત વગાડે વગાડે.
सैयारा तू तो बदला नहीं है, मौसम जरा सा रूठा हुआ है। सैयारा तू तो बदला नहीं है, मौसम जरा सा रूठा हुआ है। हाँ ये मैं मर ही जाऊं जो तुझको ना पाऊं, बातों में तेरी मैं रातें बिताऊं, होठों पे लम्हा लम्हा है नाम तेरा है, तुझको ही गाऊं मैं तुझको पुकारूं।
સરસ સરસ, હજી એક વગાડ કાંઈક બીજું.
अरे सात फेरों से बंधा जन्मों का ये बंधन, प्यार से जोड़ा है रब ने प्रीत का दामन है नहीं रस्में नहीं कसमें नहीं उलझन, होठ है खामोश ये दिल कह रही धड़कन, मुश्किल दामन को चुराना लगता है, मुश्किल दामन को चुराना लगता है, दुल्हन का तो दिल दीवाना लगता है। अरे मैं तेरी बाहों के झूले में परी बाबुल, जा रही हूँ छोड़ के तेरी गली बाबुल, खूबसूरत जमाने याद आएंगे, चाह के भी हम तुम्हें ना भूल पाएंगे।
મસ્ત લ્યો. વગાડતા હતા મિત્રો, તમે બહાર આવી ગયા છે. શું છે ટપો?
જઈ લે.
હે, સિસ્ટમ કરી નાખી. આ તો ઓ આમ કરતા હાથ તો હમણાં કાક
ના ના, હરખું થઈ ગયું, હરખું. હાય હાય, આટલું બધું ખોટું ન હોય.
પાણી ન નાખ્યું. હું આ
ના ના, નથી થઈ ગયું.
તને આવડે બનાવતા નથી આવડતું?
હા, બળી ગઈ. આમ જો, ચોખા ને બોખા બધું ભેગું કરી નાખ્યું.
તું ખોટું બોલ, માગી હોય જા.
આ ચોખા નથી દેખાતા, આમ જો તો આવું ખવડાવવાનું હોય.
સિસ્ટમ કરીને આ મેં કીધું વાસ કેમ આવે છે?
આમ જો, આમ જો, જોઈ લો, કુતરા નાખા જેવું કઈ નાખ્યું.
હા હા,
ચાલુ નથી પણ આમ કાંઈ અરે પાણી નાખ દે ખાલી.
એનો ભાઈ છે, એનો ભાઈ હારે વાત કરે.
તમારા કપડાની સાઈઝ શું છે?
જમવાનું તૈયાર થઈ ગયું છે ને હું નિકુંજ આવી ગયા છે. જો કામે ગયા હતા ત્યારે આવી ગયા, જમવા બેસી ગયા છે અમે બે. બટેકાનું શાક છે, રોટલી, દાળ ભાત. એ ક્યાં હે? મીઠા હે. સાસ આવે છે ને જી? સાસ તો આવવા દે. હા, સાસ આવે છે. તો જમવાનું થઈ ગયું છે. આપણે જમીન હવે છે ને ઘડીક આરામ કરવાનો, પછી હાલે હવે નીકળી જવાનું સુરત ઓન the way. કીધું જ તે. આવી ગયા છે ભાવનગરની બજારમાં જો, કારણ કે વસ્તુ ખરીદી કરવા માટે. વાગી ગયા છે 6 અને આ તો લેવા મળ્યું છે. શું ગોતે છે આ બધું? હા, જો અમારા તો સરકાર લેવાનું છે તો ટી શર્ટ ગોતવા મળ્યા છે. આ કઈ બજાર કહેવાય?
પીરછલા. પીરછલા બજાર.
પીરછલા. પીરછલા બજારમાં આવી ગયા છે લેવા માટે. ટ્રાફિક તો છે જ તે હજી દિવાળી વહી ગઈ તોય ટ્રાફિક એટલું.
આમ ઉજાગર ક્યાં?
આ બે તો ગોતે છે, કેવું ગમે કોણ?
મસ્ત પેલા ફિટ પેન્ટ પર
લેને એમ કહું છું. હા, બસ એ મસ્ત છે, લઈ લે. તમે તો બાંધણ થઈ ગયું છે, કૂતરા બધું જો અહીં બાંધે જો. સેમ તમે ત્રણ બેનો આમ બાંધતા ને, તો આ ત્રણે બેનો એ વાત એ રીતે બાંધે છે ટપ્પુ તાતે ગમુક નહીં. હવે એ ચોઈસ જ કરે તો આમાંથી
ડિસ્કસ ચાલે છે.
આવી ગયા છે ને. તો ટપ્પુએ શૂઝ લઈ લીધા, મેં લઈ લીધા પ્રીમિયમ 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 ચપ્પલ. તો રાજા શૂઝમાંથી આપણે છે ને ચપ્પલ લઈ લીધા છે, મસ્ત મજાના હોઈ શકો તમે. અને પાછા બજારમાં નીકળી ગયા છે આટો મારો. હવે શું લેવાનું છે? એમ થોડું હાલ લેવું પડે ને બજારમાં, ખાલી ટી શર્ટ ને ખાવાનું, પેલા વસ્તુ લેવાની આપણે બજારમાં. તું લઈને મારે આ લેવું ને તે લેવું, લઈ લેજે હવે. અને આ જો તને પાછો હાલ્યા હવે લઈ લેજે કે બાકી ન મૂકતી. રેડી જે લેવાનું હોય નહીં. તો અમે ગયા હતા બજારમાં, બજારમાં કઈ લીધું નહીં, ખાલી ટી શર્ટ લીધા ને મારા માટે ચપ્પલ લીધા ને હવે આવી જશે અમે આ બટેકા પાપડ.
નવાપરાના પ્રખ્યાત, નવાપરાના પ્રખ્યાત.
હે નવા પરાના પ્રખ્યાત બટેકા અને આ શું છે પાપડ પાવ.
વાવ,
ભૂંગળા નથી ટપુ. તો આ છે અમે આવી ગયા છે બટાકા ને એવું ખાવા માટે. નવા પણ પ્રખ્યાત ફારૂકભાઈ બટાટા વાળા. લઈ જાવ તાર સુરત બટાકા, કાલ સવારમાં ખાઈ જાય નાસ્તામાં. બસ બસ બહુ ન લેતા એટલે તો હું ધરાઈ જાય. હો બહુ માલ માલ થઈ ગયો છે હો.
યમી
ખાવા મળો હવે.
એક ફોન કરી ગયો.
કેવું તીખું લાગ્યું?
મેં એમ નથી કીધું મને તીખું લાગ્યું, બોલી જ નથી કઈ, ખાધું ને ત્યારે
હા તો બટાકા બટાકા સાફ કરી ગયો, તીખું ન લાગ્યું તો આ ગળ્યું હું કામ ખાતો હતો? તીખું નથી લાગ્યું?
લાય એટલે ખાધું.
તીખું લાગ્યું તમે? નીકું તીખું લાગ્યું તને કાળી?
બહુ
તો ભલે. તમને નથી લાગ્યું? તમને લાગ્યું નથી લાગ્યું ને? અને તને નથી લાગ્યું ને? હજી કોરે કોરે આવડો ખાઈ દઉં ને તો હું કામ રહેવા દીધો એટલો? મેં ખાઈ દા તો એ ખવાય જ નહીં ગળ્યું, પણ તીખું ના લાગ્યું ને તો
પાપડ નથી એટલે.
લઈ દઉં. તો મિત્રો ફાઇનલી આપણે છે ને હવે ઘરે જવાનો વારો આવી ગયો, એટલે કે સુરત જવાનો વારો આવી ગયો છે. તો અત્યારે આવી ગયા છે અમે અમારી ગાડીને મૂકવા. તો આપણી ગાડી છે મૂકી દીધી છે ને અત્યારમાં વહી જાય એ કાલ સુરત. શું કેવું તમારું? કાલ આપણે ગાડી વહી જાય. હું આમ તો કાલ વહી જ જાઉં, કારણ કે જો ગાડી પહેલાં જાય પછી અમે બસમાં, હું તો બસમાં આવી જાઉં, એટલે હારો હાર કાલ છે ને.
10 વાગે ગાડી પોગી જાય, 10 વાગે ગાડી.
હે તો ગાડી પહેલાં પહોંચી જાઉં ને અમે 7:15 વાગે પહોંચી જાવ વહેલા, કે 8 વાગે પહોંચી રેડી.
હા, ગાડી પેલા તમે પોગી જાય. હા
તો ગાડી અમારી વહી જાય છે તો અત્યારે બાય બાય કહી દે ડાયરેક્ટ હવે સુરત મળશું, કારણ કે હવે છે ને બહુ બધા દિવસ થઈ ગયા એટલે હવે સુરત યાદ આવી ગયું, એટલે સુરત ભાગવાનું. અમારી જો 8 વાગ્યાની બસ છે, 7 તો વાગી ગયા છે. હાલો તો આવજો તમે તે પછી ઘરે જવાનું છે ટપુન લેવા ક્યાં.
હા હા, આજે લેવા જવાનું.
હા તો 7:30 થઈ ગયા છે, નહીં સોરી 7:45 થવા આવ્યા છે. અને અમારે તો બેગ બેગ તૈયાર થવા મળ્યા છે, કારણ કે અમારો ભાઈ બહુ એટલે બહુ ઘરે જવાનું ટાઈમ આવી ગયો.
હા, ચાર્જિંગ
તો બેગ તૈયાર થાય છે. એક બેગ તો ઓલરેડી તૈયાર થઈ ગયું છે અને બીજું બેગ ભરાય છે, કારણ કે હવે દિવસ આવી જશે અમારે સુરત જવાનો. શું કેવું તારું, જવું છે કે નથી જવું?
એ બહાર રાખો નતા બે ચાર્જર.
અહીંયા બહાર તો રાખ્યા.
આ પેલા ખાનામાં છે ને ચાર્જિંગ?
નહીં, આ તો તોય નીચે જ જવા દેવાનું ઓલા પણ એટલે.
હા, વાંધો નહીં. સારું, આ જો બધા એક બે
જોઈ લે.
કોલગેટ ને એડવર્ટાઇઝ ફ્રીમાં કરી નાખી.
એવું છે. સારું, હાલો આવજો બધા.
હા,
બાય.
કે દી આવું?
હવે આવશો હવે.
બોલો, ખેર ઉપર આવું, ઉત્તરાયણ ઉપર કેવી મજા આવે?
હા, ઉત્તરાયણ ઉપર, આ ઉત્તરાયણ ઉપર ત્યાં તમે ઉત્તરાયણ નહીં કરી.
એક નંબર. દિવાળી ઉપર ફટાકડા ફૂટે એના કરતા વધારે ફટાકડા ફૂટે.
કઈ વાંધો નહીં.
હું વેકેશન કરવા આવીશ હો.
શેનું?
કોલેજનું.
ઉત્તરાયણમાં ન પડે ને કર.
પેલા મહિનામાં
ઉત્તરાયણમાં પડે.
ભણે ને એક બે
તે બધા આવો, તે બધા આવો એક દી, બહુ મજા આવશે ઉત્તરાયણમાં તમને.
ડન.
હું ડન
ડન કર ના ડન ડન.
ઉત્તરાયણ નહીં કરી હોય તમે સુરતમાં.
કરી પતંગો દોરો બધું થઈ જાય એમ હું મજા આવી ગયા.
પતંગ તૈયાર રાખજો તો અમે લઈને આવશું.
એમાં કાવા મારવાના હે.
તો બે ગો તૈયાર થાય છે ફૂલ.
લપેટ લપેટ આવે.
ચાર્જિંગ બાર્જિંગ ભૂલાય નહીં, ધ્યાન રાખજે.
નિકુંજ આમ રાખીને કે આમ સીધું મોઢું રાખીને વાત કરે. હા ભાઈ, એમ.
આમ રાખો,
આમ આખા આમ ખંભે વળી ગયા, આમ થઈ ગયા, આમ આમ સ્ટ્રેટ.
આમ કરો, આમ ફાંદો
પેટની હિસાબે
પેટની હિસાબે તમે ઘટાડો આમ.
બારો કાઢી ગયા. સારું હાલો, હવે છે ને નીકળવી, કારણ કે 8 વાગી ગયા. હજી વાર છે, ક્યાં ગયા? 8:30 કરશે.
હા, અને એટલે પછી મારવાના.
જો મેં એમ પડાયો તો બધે હું પડાવ્યા હતું?
ટી.
ટી તારે તારે
માય જે
તારે
એ
એ એન લાઈનમાં રાખો.
એન
જોઈ લો.
આ શું થાય નામ?
આમ નહીં, આમ આમ
ટી એમની કાંઈક નામ લખાયું છે. આ મારા એમ એ માનત જ ન થાય એમ એ.
માતાજી.
તો મિત્રો ઘરે જવાનો ફૂલ એટલે ફૂલ ટાઈમ થઈ ગયો. કોલ પણ આવી ગયો છે, અમારે જવાનું છે 8 વાગે. તો ટોપ સર્કલ પમાશે ને બધા રમત ચડી ગયા છે, એટલે મને ગેમ રમવાની છે કે અમે 1 2 3 4 અને અહીં પોતે 5 જણા છીએ.
ગેમ રમવાની છે.
અમારે એવું કોમ્પિટિશન નહીં, પણ એવું છે એમ કે અમારે જેને જે નાટક કરે જે કરે, પણ છે ને છેલ્લે કોણ દાંત નથી કાઢતો, હા મૂંગું જ રહેવાનું છે. જે દાંત કાઢે ને બહાર રેડી. કોણ છેલ્લે આપણે જોયું હોય કોણ જીતે, રેડી, કોણ વિનર થાય. હાલો 1 જે નખરા કરવાનું કરો. હા, અમારે 1 2 3 સ્ટાર્ટ. હમ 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 હમ
ઓય ગાના રે
હમ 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 હમ.
નીકળી જા પૂરો દાંત કાઢી.
આ જો હું અમને નો આવે દાંત.
Winner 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 winner, કોણ વિનર?
લે હવે નીકળી ગયા જ્ઞાન ના દાંત કાઢ અને એમાં ગાના હું કાઢ ફરતી.
આમ આમ થઈ આમ આમ રહેવું પડે. અરે સ્ટાર્ટ, આમ બે ચાલો. ના, આમ બે આમ બે સ્ટાર્ટ ને આમનું રહેવાનું, દાંત નહીં.
હાલો આ બે હાલો ગાના નો કાઢતા, બસ બેહવાનું. એક અમે જ્યાં હું જોવો નાટક.
હમ
નિકુંજ હારી ગયા.
આય નહીં નહીં, એમનું મોઢું દેવું હે પણ. હા.
તો અમે બસમાં બેસી ગયા છે ને હમણાં તો વાહ હવે.
હા, તો અચાનક રાઈડ નહીં.
હાય. અચાનક મને આ કોણ બોલે તરપી?
અર્પિતા.
મેં કીધું તમે નીકળી ગયા છે એમ હતું મને તો.
ના, પાછળ પાછળ જ આવ્યા.
ક્યાંક ઊભી રહ્યા, મળવા હાટો આવ્યા એમને.
બાજુ હશે પેલા.
હા.
હા, તો અમે બસમાં બેસી ગયા ને ટપુન બેન ની પાસે વાહ વાહ આવ્યા, કારણ કે એને છે ને મળ્યા નહોતા નીચે એટલે.
હે?
વય નો જાય એમ.
હા હા બાપા, એટલે જ તે.
અમો
એટલે બેઠી થઈ વહી નહોતા ને એટલે.
એન્ટી કે દાંત કેમ કાઢો બધા પાછા? મયુર આમ જો, મયુર નીચેના સોફે હોય ગયા. મયુર,
મનમાં જીજુએ 200 રૂપિયા આપ્યા.
મયુર,
હો તારા હો તો.
મયુર.
હા હા, ફોન નો પડી જાય નકર હાવ વહી જાવ.
હા, હું ઉપર છું ને અહીંથી નીચે આવી ગયું, નીચે મૂકી દીધો.
તો તમે તો નારી ચોકડી પોગી ગયા છે. નારી ચોકડી ટ્રાફિક જો, ભાઈ સુરત જવામાં ટ્રાફિક બહુ એટલે બહુ ટ્રાફિક છે હો. પાછળ વોન બોન ને ટ્રાફિક તો જોવાય, કેટલી તારીખ થઈ ગઈ તો એ ટ્રાફિક અહીંયા હમાતું જ નથી, કારણ કે બધા સુરત જવા માટે છે ને ટ્રાફિક બહુ ઊભી રહી છે નારી ચોકડી ભાવનગર.